The Golden વોઇસમાં આપનું સ્વાગત છે. દાહોદના પીપલોદ અને બોરડી ખાતે 117 કરોડના ખર્ચે તૈયાર થયેલા ઓવરબ્રિજનું રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ અને સાંસદ જસવંતસિંહ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના પીપલોદ અને બોરડી ગામે રૂપિયા 117 કરોડના ખર્ચે તૈયાર થયેલા રેલવે ઓવરબ્રિજનું સાંસદ જસવંતસિંહ ભાભોર અને રાજ્યકક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી બચુ ખાબડ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાના પીપલોદથી રણધીકપુર જવાના રોડ પર રેલવે ફાટક હોવાના કારણે વાહન ચાલકોને કલાકો સુધી રાહ જોવાનો વારો આવતો હતો. વર્ષોથી લોકોની માંગ હતી કે આ રોડ પર ઓવરબ્રિજ બનાવવામાં આવે, ત્યારે આજે વર્ષો જૂની સમસ્યાઓનો અંત આવ્યો હતો. ગુજરાત સરકાર અને ભારત સરકારના સહકારથી રૂપિયા 59 કરોડના ખર્ચે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો, જે બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જ્યારે બીજો ઓવરબ્રિજ દાહોદની બોરડી ગામે આવેલ રેલવે ફાટક ઉપર રૂપિયા 58 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. આ ઓવરબ્રિજનું દાહોદથી નવાગામ ડાંટા અને દાહોદ તાલુકાના મધ્યપ્રદેશ જવાના માર્ગ ઉપર રંભાપુર બનાવવામાં આવ્યો છે. લોકોને વર્ષો જૂની સમસ્યા હતી અને ફાટકો ઉપર લોકોને ફાટક બંધ હોય તો કલાકો સુધી રાહ જોવી પડતી હતી, જેના કારણે લોકોનો સમય વેડફાતો હતો. જેને લઈને દાહોદના સાંસદ દ્વારા કેન્દ્ર સરકારમાં ધારદાર રજૂઆત કરતા સાંસદના રજૂઆતના પગલે સરકાર દ્વારા જિલ્લાના પીપલોદ અને બોરડી ગામની ફાટક ઉપર ઓવરબ્રિજ બનાવવાની મંજૂરી આપી હતી અને ત્યારબાદ આ બંને બ્રિજનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. જે બંને ઓવરબ્રિજ બની અને તૈયાર થઈ જતા તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પીપલોદ અને બોરડી ફાટક પર બનેલા ઓવરબ્રિજનું લોકાર્પણ સાંસદ જસવંતસિંહ ભાભોર, ગુજરાત સરકારના રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી અને ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.